ભારતના ચૂંટણી સૂચના મુજબ હાલમાં ચાલી રહેલા મતદાર યાદી ખાસ સુધારણા કાર્યક્રમમાં આણંદના તમામ મતદારોને ગણતરી ફોર્મ ભરવામાં મદદ મળી રહે તે માટે આ મહિનાની તારીખ પંદરમી અને સોળમી જે શનિવાર અને રવિવાર છે અને બાવીસમી અને ત્રેવીસમી શનિવાર રવિવાર આ દિવસો દરમિયાન તમામ શ્રી તેઓના મતદાન મથકે સવારના નવ વાગ્યાથી બપોરે એક કલાક સુધી ઉપસ્થિત રહેશે મતદાર ગણતરી ફોર્મ જે આપની શ્રી દ્વારા આપવામાં આવી રહ્યા છે અને આપવામાં આવેલ છે તેને ભરવામાં જો કોઈ પ્રશ્ન મૂંઝવાતા હોય તો આપશ્રી આપના મતદાન મથક ખાતે જઈ તે સંબંધી માર્ગદર્શન મેળવી શકો છો અને ભરેલા ફોર્મ પણ પરત बीएलओ सको जो। आप सब मतदारों ने मारी अपील छे के आप वैली तके भरी। आपना ये श्री ने अपील्स दिसंबर पहला तमाम मतदारों ने आ एसआईआर प्रक्रिया में सुगमता रहे वोटर हेल्पलाइन ऊपर पण बुक ए कॉल विद बीएलओ सुविधा भारत चूंटी पंच द्वारा उभी करों ने छे के बुक बुके कॉल एप्लीकेशन थकी श्री ने कॉन्टेक्ट करी सको આ ઉપરાંત વોટર્સની સુવિધા માટે ત્યાં કોન્ટેક્ટ ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર અને તમામ વિધાનસભાઓ દીટ કોન્ટેક્ટ નંબર પણ એક જાહેર કરવામાં આવ્યું છે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે જેના ઉપર તમે કન્સર્ન્ડ મતદાર નોન્ય અધિકારીની ટીમને પણ સંપર્ક કરી શકો છો કોઈ પણ પ્રકારની एसआईआर માં ફોર્મ ભરવામાં ઇન્યુમરેશન ફોર્મ ભરવામાં કોઈ પણ તકલીફ જણati હોય કોઈ પણ પ્રશ્ન હોય તો તમે ત્યાં પણ ફોન કરીને તાત્કાલિક મદદ મેળવી શકો છો हालसुदी जिलाना तमाम मतदाताओं પૈકી 90% થી વધારે મતદારો મતદારોને ઇન્યુમરેશન ફોર્મનું વિતરણ કરી દેવામાં આવ્યું છે હજુ મારે તમામ નાગરિકોને મતદારોને વિનંતી છે કે આપના સુધી જો ઇન્યુમરેશન ફોર્મ ન મળ્યું હોય અને તમારો મતદાર યાદીમાં નામ હોય તો પ્લીઝ તમે તાત્કાલિક વોટર હેલ્પલાઇન એપ થકી અથવા તો 1950 થી અમારી હેલ્પલાઇન છે આ આ હેલ્પલાઇન ઉપર પણ કોન્ટેક્ટ કરી શકો છો અને તાત્કાલિક આપણે 31 ડિસેમ્બર પહેલા ઇન્યુમરેશન ફોર્મ ભરીને કન્સર્ન BLOC સુધી પહોંચે તો મતદાર યાદી આપને વધુ શુદ્ધ અને એક્યુરેટ બની શકે તો આપ બધા મતદારોને મારી નમ્ર પીછે